મિત્રો, સત્તર ડિસેમ્બરના રોજ ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે વનડે સિરીઝની શરૂઆત થઈ હતી, પરંતુ ટીમ ઇન્ડિયા સાઉથ આફ્રિકા સામે કંઈક અલગ જ અંદાજમાં જોવા મળી રહી છે. ભારતીય ટીમના બોલરોએ સાઉથ આફ્રિકામાં તરખાટ મચાવ્યો હતો. ટીમ ઇન્ડિયા ટી ટ્વેન્ટીના મોડમાં જ જોવા મળી હતી. સાઉથ આફ્રિકાએ આપેલા એકસો સત્તર રનના ટાર્ગેટને ટીમ ઇન્ડિયાએ વીસ ઓવરની અંદર અંદર જ ચેઝ કરી લીધો હતો. શ્રેયસ અય્યર અને સાઈ સુદર્શને સાઉથ આફ્રિકા સામે શાનદાર ફિફ્ટી ફટકારી હતી. અર્શદીપ સિંહ પાંચ વિકેટ, આવેશ ખાનની ચાર વિકેટ અને કુલદીપ યાદવની એક વિકેટ. આમ ભારતીય બોલરોએ સાઉથ આફ્રિકાની ધરતી પર પોતાનો ખોફ બતાવ્યો હતો. હવે બીજી વનડે મેચ જીતીને સિરીઝ પોતાના નામે કરવા ભારતીય ટીમના કેપ્ટન કેએલ રાહુલ ટીમમાં મોટા ફેરફારો કરી નાખ્યા છે, કારણ કે ભારતીય ટીમ સાઉથ આફ્રિકાની જમીન પર અત્યાર સુધી એક પણ સિરીઝ જીતી શક્યું નથી. માટે કેએલ રાહુલ અને ભારતીય ટીમના કોચ આ સિરીઝ જીતીને ઇતિહાસ રચવા માટે આ ખતરનાક ખેલાડીઓને ટીમમાં સામેલ કર્યા છે. બીજી વનડે મેચ ક્યાં રમાશે અને કેટલા વાગે શરૂ થશે, ચાલો જાણીએ. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની બીજી વનડે મેચ મંગળવારે એટલે કે ઓગણીસ ડિસેમ્બરના રોજ રમાશે. સાઉથ આફ્રિકાના સ્થાનિક સમય અનુસાર આ મેચ બપોરે બે વાગ્યાથી શરૂ થશે, પરંતુ ભારતીય સમય મુજબ સાડા ચાર વાગ્યાથી મેચ શરૂ થશે અને ટોસ ભારતીય સમય મુજબ ચાર વાગ્યે થશે અને પ્રથમ મેચનો બોલ સાડા ચાર વાગ્યે નાખવામાં આવશે. કોને કોને પ્લેઇંગ ઇલેવનમાં સ્થાન મળ્યું અને કયા કયા ખેલાડીઓને બહાર કરવામાં આવ્યા, આ બધી જ જાણકારી આ વિડીયોમાં આપીશું, તો મિત્રો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. પરંતુ એના પહેલાં તમે પણ ઈચ્છો છો કે ભારતીય ટીમ બીજી વનડે મેચ જીતીને સિરીઝ પોતાના નામે કરે, તો વિડીયોને લાઇક કરીને આપણી ગુજરાત ક્રિકેટ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલ પર આપણી માતૃભાષા ગુજરાતીમાં ક્રિકેટની તમામ જાણકારી આપવામાં આવશે. મિત્રો, હવે આપણે ઓપનિંગ જોડીની વાત કરીએ તો સબસે પહેલા નંબર એક ઋતુરાજ ગાયકવાડને મોકો આપવામાં આવ્યો છે. પહેલી વનડે મેચમાં ખાસ પ્રદર્શન કર્યું ન હતું, પરંતુ કેએલ રાહુલ ફરી એકવાર ઋતુરાજ ગાયકવાડને મોકો આપવામાં આવ્યો છે. તો એમની સાથે જ પોતાના કરિયરની શરૂઆત કરી રહેલા સાઈ સુદર્શન પહેલી જ મેચમાં ફિફ્ટી ફટકારી હતી અને સાઉથ આફ્રિકાના બોલરોના હોશ ઉડાવી દીધા હતા અને તેતાલીસ બોલમાં પંચાવન રન બનાવીને not out રહ્યા હતા. હવે બીજી મેચ માટે પણ આ યુવા બે બેટર ઋતુરાજ ગાયકવાડ અને સાઈ સુદર્શન બીજી વનડે મેચમાં પણ ઓપનિંગ કરતા જોવા મળશે. હવે નંબર ત્રણ પર શ્રેયસ અય્યરે, જેમને પહેલી મેચમાં શાનદાર પ્રદર્શન કરીને ફિફ્ટી ફટકારી હતી, તો બીજી મેચમાં પણ નંબર ત્રણ પર શ્રેયસ અય્યર જોવા મળશે. મિત્રો, તમને પણ પહેલી મેચમાં શ્રેયસ અય્યર અને સાઈ સુદર્શનની બેટિંગ ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. હવે મિત્રો, ચાર નંબરની વાત કરીએ તો પહેલી મેચમાં વધારે ના રન ના હતા, માટે ચાર નંબર પર તિલક વર્માને બેટિંગ માટે મોકલવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો, બીજી વનડે મેચમાં કેપ્ટન કેએલ રાહુલ નંબર ચાર પર સંજુ સેમસનને મોકો આપી શકે છે.
તો નંબર પાંચ પર ભારતીય ટીમના કેપ્ટન કેએલ રાહુલ પાંચમા નંબર પર જોવા મળશે. જો કે પહેલી વનડે મેચમાં કેએલ રાહુલની બેટિંગ આવી ન હતી. હવે નંબર છ ની વાત કરીએ તો બીજી વનડે મેચમાં જીતવા માટે કેએલ રાહુલ ટી ટ્વેન્ટી સિરીઝમાં ખતરનાક બેટિંગ કરનાર રિંકુ સિંહને મોકો આપી શકે છે, કારણ કે રિંકુ સિંહ જ્યાં જ્યાં મોકો મળ્યો છે ત્યાં ત્યાં પોતાની બેટ સામેવાળી ટીમના બોલરોને બરાબર ધોયા છે. હવે નંબર સાત પર અક્ષર પટેલ જોવા મળશે, તો નંબર આઠ પર કુલદીપ યાદવ અથવા યુઝવેન્દ્ર ચહલને મોકો આપી શકે છે. તો નંબર નવ પર પહેલી મેચમાં પોતાની બોલિંગથી તરખાટ મચાવીને આવી રહેલા અર્શદીપ સિંહ અને આવેશ ખાન નંબર દસ પર જોવા મળશે. લાસ્ટમાં અગિયાર નંબર પર મુકેશ કુમાર જોવા મળશે. પહેલી મેચમાં ભલે વિકેટ નહીં મળી હોય, પરંતુ બીજી મેચમાં શાનદાર પ્રદર્શન કરે માટે બીજી મેચમાં પણ સ્થાન આપવામાં આવી શકે છે. મિત્રો, ગુજરાતી ભાષામાં ક્રિકેટની તમામ જાણકારી આપી રહ્યો છું, તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને થોડો સપોર્ટ કરવા વિનંતી. જય શ્રી રામ.